News for India માં આપનું સ્વાગત છે. હાટકેશ્વર બ્રિજ ખાસા સમયથી બનાવવામાં આવ્યો હતો અને અહીંયા જ્યારે આ બ્રિજનું કામ કરવામાં આવ્યું હતું તે સમય બાદ અને એ સમય દરમિયાન જ્યારે બ્રિજનું કામ ચાલતું હતું, ઘણા અહીંયા વેપારીઓ પોતાની રોજગારને લઈને ખાસા હેરાન થયા હતા.
બહુ સરસ કામ થયું છે અને આ શ્રાવણ મહિનામાં સારું મુહૂર્ત જોઈને બ્રિજ તોડવાનું કામ ચાલુ થયું છે. બહુ હેરાન થયા અમે વેપારી અને રહેવાસી બહુ હેરાન થઈ રહ્યા છે.
જો કે આ બ્રિજ ભ્રષ્ટાચારનું એક બ્રિજ ગણવામાં આવ્યું હતું અને આજે આ ભ્રષ્ટાચારી બ્રિજને હાલ પાડી દેવામાં આવી રહ્યું છે.
ટ્રાફિક વાળા હેરાન થઈ રહ્યા છે, આવા જવાવાળા હેરાન થઈ રહ્યા છે. ચાલુ વરસાદમાં વરસાદ પાણી ભરાઈ જાય છે અને બહુ હેરાન થયા.
તો આ ભ્રષ્ટાચારી બ્રિજને જ્યારે પાડવામાં આવ્યો તો એના સ્થાનિક જે વેપારી છે અને એના સ્થાનિક છે એમની સાથે અમે વાતચીત કરીશું કે જ્યારે બનાવવામાં આવ્યું આ બ્રિજ ત્યારે એમને કેટલી હાલાકી ભોગવવી પડી હતી અને આજે આ બ્રિજને જમીન કરવામાં આવી રહી છે ત્યારે હવે કેટલી હાલાકી ભોગવવી પડશે.
જેટલું થઈ શકે એટલું 6 મહિનામાં તૂટી જવું જોઈએ. અને આ જે અત્યારે ચાલી રહ્યું છે પાછું એન્જિનિયરવાળા પાછું કેસ નાખ્યો છે, એ હું
શું આપનું નામ અને પરિચય?
મારું નામ જ્યોર્જ દાસ છે અને પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર છું અહીંયા.
ન્યાયાધીશને કહીશ કે એનું રિજેક્ટ કરી નાખે અને બ્રિજ તૂટવો જ જોઈએ એવી જ અમારી ઈચ્છા છે
બરાબર.
અને આ જે બ્રિજ છે 2015માં એને બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું.
બધા વેપારી.
2017માં એનું ઓપનિંગ કરવામાં આવ્યું અને ત્યારથી લઈને જ્યારથી બનતું હતું ત્યારથી અને એ પછી 2017 પછી 18થી ગાબડા પડવાના ચાલુ થયા. એક પડ્યો, બીજો પડ્યો, ત્રીજો પડ્યો, ચોથો પડ્યો, પાંચમો, છઠ્ઠો, સાત, છઠ્ઠા ગાબડાએ પછી આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો. ત્યારથી લઈને આજે વ્યાપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને વ્યાપારીઓ ત્રસ્તમસ્ત થઈ ગયા છે. અને તમે જુઓ, ટ્રાફિકની સમસ્યા એટલી હોય છે કે 108ની ગાડીઓ ભરાઈ જાય છે. વરસાદની અંદર પાણીની અંદર બસો તણાતી હોય છે અને એવી હાલતમાં અને આ જે બ્રિજ છે એ બ્રિજના એફએસએલનો રિપોર્ટ હોય, એફએસએલ જ્યારે પોલીસ કેસ થયો, એફએસએલ આવી અને કોરિંગ કરીને જે એ લોકોએ સેમ્પલો લીધા, એ પિલ્લરોમાંથી 18 ઇંચ કોરિંગ કરેલા સેમ્પલો બી કહે છે કે આ નેગેટિવ છે. અને બ્રિજમાં જેટલા સેમ્પલો હોય, આ ગેરાનો રિપોર્ટ છે કે ભાઈ આ તાત્કાલિક અસરથી તોડપાડ્યો છે. અમે રજૂઆતો કરી કે ભાઈ આ બ્રિજ મોરબી કરતાં પણ મોટી હોનારત સર્જાય તેવો બ્રિજ છે અને તાત્કાલિક અસરથી તોડી દો. તો તોડવાનું અને બનાવવાનું ટેન્ડરો પાડ્યા, કોઈએ ભર્યો નહીં. અમે કીધું ખાલી તોડવાનું પાડો અને તોડવાનું પાડ્યા પછી આજે પાર્ટી આવી છે. આજે લોકોમાં બ્રિજ તૂટ્યા, કેમ કે બ્રિજ નીચેથી નીકળે તો બ્રિજ સામે જુએ કે ભાઈ તું પડતો નહીં, અમને અમારો ભોગ ના લેતો, તેવી વેદના અને પીડા સાથે લોકો નીકળતા હતા.
આ જ્યારથી બ્રિજ બન્યું છે તો ત્યારથી આજુબાજુના વેપારીઓ અને રહીશો બધા હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે બ્રિજ બન્યું તો તે સમયે બી આજુબાજુના રસ્તા બ્લોક કરી દેવામાં હતા, ત્યારે બી વેપાર ધંધા ઠપ થઈ ગયા હતા.
એટલે આજે ખુશીનો માહોલ છે, પણ દુઃખની સાથે કહેવું પડે છે કે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેને આ ભ્રષ્ટાચારના પ્રતીક સમાન બ્રિજ બનાવ્યું છે એ આજે કોમર્શિયલ કોર્ટની અંદર જઈ રહ્યા છે કે ભાઈ આ બ્રિજ તોડતા રોકો.
એ પછી જ્યારે બ્રિજ બનવાની કામગીરી ચાલુ થઈ ત્યારે બી એ જ પરિસ્થિતિ હતી. પછી બ્રિજ બન્યા પછી એકાદ વર્ષમાં બ્રિજ બંધ થઈ ગયો. પછી બધી પરિસ્થિતિ એ જ છે. ચોમાસામાં તમે જોઈ શકો છો, બ્રિજ નીચે પાણી ભરાતું હોય છે, લોકોને અવર જવર કરવામાં તકલીફ પડે છે, મુશ્કેલી પડી રહી છે.
અરે તોડતા રોકશો તો કેટલા લોકો મરી જશે એની ચિંતા કર્યા વગર ફક્ત ને ફક્ત એ કહે છે કે રિપેરિંગ કરીને એનો ખર્ચ હું ભોગવીશ.
અને હાલ આ બ્રિજ તોડવામાં આવ્યો છે ત્યારે બી લોકોને મુશ્કેલી જ પડવાની છે. આ કેટલા દિવસમાં તોડશે કે નહીં આનું આજુબાજુના વેપારીઓને, રહેવાસીઓને જે તકલીફ પડશે એ તો એ પ્રજાના ત્યાંના સ્થાનિક લોકો જ જાણે છે.
તો હું કહું છું કે ભાઈ રિપેરિંગ ખર્ચીને તું ખર્ચો ભોગવતો હોય તો આ રિપોર્ટ જ નથી કે આ બ્રિજ ચાલે એમ નથી, આ બ્રિજ જમીન દોસ્ત કરવાથી આ છૂટકો નથી, આ મોટી હોનારત સર્જાય તેવો બ્રિજ છે, એટલે એને તાત્કાલિક અસરથી તોડવું જોઈએ. એટલે નાગરિકો અને વ્યાપારીઓ વતી પણ અમે કોમર્શિયલ કોર્ટમાં જવાના છીએ.
જ્યારે આ બ્રિજ બનતું હતું તે સમયે અહીંયા ઘણા વેપારીઓને પણ હાલાકી તો પડી હશે અને આજે ફરીથી આ બ્રિજને જમીન કરવામાં આવે તો કેટલા લોકોને અત્યારે હાલમાં બેરોજગાર જેવું વાતાવરણ ઊભું થશે, કેમ કે આ બ્રિજ જ્યારે તોડવામાં આવશે તો રોડ રસ્તા પણ બ્લોક કરવામાં આવશે, બંધ કરવામાં આવશે અને અહીંયા ઘણા દુકાનો છે અને અત્યારે હાલમાં અત્યારે ટૂંક સમયમાં દિવાળી પણ આવી રહી છે, બરાબર? તો કેટલા વેપારીઓને આનાથી નુકસાન થઈ શકે છે?
ઓછામાં ઓછા 1000 વ્યાપારીઓને આને અસર થાય છે. અહીંથી લઈને છેડા સુધી આજુબાજુની દુકાન જુઓ, કેટલી દિવાળી બગડી, હવે આ પણ દિવાળી બગડશે એવું લાગી રહ્યું છે. એટલે તાત્કાલિક અસરથી જેટલી યુદ્ધના ધોરણે થાય, દિવાળીનો તહેવાર છે, એ લોકોનો વ્યાપાર ધંધાનો એ છે. હું તો કહું છું કે માનવતા જેવી કોર્પોરેશને રાખી નહીં, કોર્પોરેશનના પાપના ભોગે આ બન્યું હોય, આ ભ્રષ્ટાચાર બ્રિજ બંધ પડ્યું હોય તો આ લોકોને ટેક્સમાં રાહત આપવી જોઈએ. આજે ધંધો રોજગાર પડી ભાંગ્યો છે, બંધ જેવી હાલત છે, કારીગરોના પગાર નથી નીકળતા, ત્યારે ખરેખર કોર્પોરેશને ટેક્સ માફી આપવી જોઈએ. એની જગ્યા આજે એ લોકો ટેક્સ નથી ભર્યા તો પેનલ્ટી અને ગણીને પણ ડબલ કે ટ્રિપલ ગુના ગણ્યું છે.
બસ બસ.